સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસો અપાઈ હોય, જેના વિરોધમાં સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં આવેલ અનેક હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવે છે અને અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસો અપાઈ છે. સુવિકાસ માટે સનાતન હિન્દુ મંદિરો જ અડચણરૂપ થઈ રહ્યા છે તેવા આક્ષેપો સાથે વિહિપ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને લખાયેલા પત્રમાં જણાવાયું હતું કે સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર મઝારો તથા મસ્જિદો ઊભી છે, તેમજ મઝારો દિવસે ને દિવસે વિસ્તરી રહ્યા છે, ડેવલપ થઈ રહ્યા છે. શું આ આંધળા અને ગાંડા થઈ રહેલા વિકાસને દેખાતું નથી? સુરત શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આ તક લખી શાસનને હિન્દુ મંદિરો જ અડચણરૂપ કેમ થઈ રહ્યા છે? મઝારો મસ્જિદો કેમ નહીં? શા માટે સહિષ્ણુ હિન્દુ સમાજને આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો કરાયા હતા.
કમલેશભાઈ ક્યાડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજના બે વિષય અમારે છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આખા દેશભરની અંદર આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જે બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ, પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, આ હુમલાખોરોને ઠાર કરવામાં આવે અને એની સાથોસાથ જે આવા લોકોને જમ્મુ કાશ્મીરની અંદર પનાહ આપે છે, જેને હાચવે છે, આવા મુસ્લિમોની ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે, એક આવેદનપત્ર અમારું એ છે અને દેશભરમાં આ કાર્યક્રમ છે. બીજું આવેદનપત્ર અમારું એ છે કે સુરત મહાનગરપાલિકાની હદની અંદર આવતા 11 જેટલા જે પૌરાણિક મંદિરો છે, જે 400, 300 અને 200 વર્ષ જૂના છે, આને રોડ ઉપરના જે મંદિરો છે એ હટાવવાની નોટિસ આપવામાં આવી છે. તો અમારી માગણી એવી છે કે રોડ ઉપર આવતી મજારો, રિંગ રોડથી માંડીને કલેક્ટર કચેરી સુધીમાં 4થી 5 મજારો અને મસ્જિદો આવે છે. વરાછા ગરનાળા પાસે એક મસ્જિદ છે, એની હાટુથી જો આ મેટ્રોનો રૂટ પણ બદલી નાખતા હોય તો આ હિન્દુ ધર્મના જે મંદિરો છે એ મંદિરો કોઈ પણ સંજોગોમાં તૂટવા ન જોઈએ. પહેલાં મજારો હટશે પછી જ મંદિરો હટશે એવી અમારી માગણી છે.
જો મંદિરો ડિમોલિશન થશે, આગળ કઈ પ્રકારની કાર્યવાહી કરશો?
આજે અમે જે 11 મંદિરોમાં જે નોટિસો આપી છે, મંદિરોના ભક્તોને અને મંદિરોના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે. એટલે આજ સાંજથી અમે આગામી કાર્યક્રમો શું આપવા, જો આ બંધ ન રહે તો એને અમે આગામી આક્રમક કાર્યક્રમ આપવાની અને જલદ કાર્યક્રમ આપવાની પણ તૈયારી કરીશું.
સરકાર હિન્દુ હિતની વાત વાળી સરકાર છે ને કેમ નોટિસ આપવામાં આવી?
હિન્દુ હિતની વાતવાળી સરકાર હોય તો પણ અમને વિશ્વ હિન્દુ પરિષદ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલું નથી. પહેલેથી હિન્દુત્વની વાત આવતી હોય તો સરકાર કોઈ પણ નહીં હોય, બજરંગ દળ હર હંમેશ હિન્દુઓની હારે જ રહી છે.